તમે છો ત્યારે હું હા હાલો.
બસ લ્યો મજાક નહીં, હાલો હાલે રાખો હાલો. તો જો દર્શન કરીને ને પછી નીકળીએ. તો બુલેટ પડ્યું છે ને, અમે વરસાદ જેવો તેવો ધીરે. તો ગાય માતાજી છે ને શીતળા માના સ્વરૂપમાં આવ્યા હોય એવું લાગે છે મને. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં જ છો ફેમિલી? તો પહેલાં તો તમને બધાને ગુડ આફ્ટરનૂન ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે ફેમિલી. અને અત્યારે વિચારતા હશો તો ક્યાં છીએ આપણે, કારણ કે બ્લોગ આજે ક્યાંક અલગ જગ્યાએથી શરૂ કર્યો છે. તો સાડા બાર થયા છે એટલે ગુડ આફ્ટરનૂન થઈ છે. તો મેં કીધું કે આજે છે ને શીતળામાં મતલબ શીતળા સાતમ છે, તો માતાજી દર્શન કરવા જવું હતું. તો પહેલાં તો હું આવ્યો હતો સરમળિયા દાદાએ. તો હું અને વિવેક બે આવી ગયા હતા સરમળિયા દાદાએ. કેમ?
હા
તો હાલો દાદા એને જવું દર્શન કરવા.
હાલો.
જો ગારો વરસાદ નો હતો, વરસાદ પડી ગયો હતો એટલે ગારો થઈ ગયો હતો, પણ મેં કીધું બુલેટ કાઢવું નહોતું, પણ તોય કાઢી નાખ્યું. આ બધો ગારો છોટી ગયો છે અહીંયા બધે. પણ આ જો બધું સાયલેસર ને માયલેસર બધું બગડી ગયું છે, કારણ કે વરસાદના લીધે ગારાના લીધે કાઢ્યું ને તો હમણાં નાખ્યું ને ધોવરાવી હતી પાછી કમ્પ્લીટ હતી થઈ ગઈ. બે દીમાં તો જેવું હોય ને એવું થઈ જાય. તો મેં કીધું હાલ ને એમ કહું આજે બ્લોગ બનાવતો. જો આ મઢી તો તમને ઘણી વાર ખબર છે કે મઢી આપણે બ્લોગ બનાવ્યા હતા. તો ત્યાંથી અહીં બાજુમાં છે સરમળિયા દાદાનું મંદિર. તો મેં કીધું આજે છે ને સરમળિયા દાદાએ દર્શન કરતા જઈએ અને શીતળામાના મંદિરે કે શીતળા સાતમ છે એટલે ત્યાં પણ જઈ બે જગ્યાએ દર્શન કરી. તો હું વિવેક હાલને છે જઈ અને દર્શન કરી લીધો. કેમ બરોબર ને? હન્ના જવું ને બ્લોગ બનાવવા પાકું?
હા પાકું.
તો જો અમારા ગામનું છે સરમળિયા દાદાનું મંદિર. અહીંયા ચપ્પલ વપ્પલ અહીંયા કાઢીને ભાઈ અહીંયા અંદર અહીંયા ન ઉપર લઈને જવાય, આ બાજુ લઈ લે. તો આપણે પહેલાં તો છે ને બૂટ ને ચપ્પલ બધું અહીં કાઢીને પછી અહીંયા જઈએ દર્શન કરવા માટે. જો કે આમ નામ તો કોઈ દી આપણે જાતા નથી, કંઈક આવું હોય ત્યારે જ જઈએ, નકર તો ઘણી વાર અહીંથી નીકળી તોય ખબર તોય ન આવે. તો અમારા વિવેકભાઈ દર્શન કરે છે. ને કાલે છે ને બપોર સુધી પાછમ હતી ને બપોર પછી સાઠ હતી. તો અહીંયા જો અમારે આખું ગામ અમારે અહીંયા આવે ને જો અગરબત્તી ને નારિયેળ ને શરીફળ ને વધેરો છે. અને અમારા સરમળિયા દાદા છે, પૂંજા પાઠ અહીંયા શરૂ હોય, મતલબ પાછમ હતી એટલા માટે. ને જો કેવો મસ્તની તકતીમાં ફોટો છે દાદાનો જો, અને ઉપર લખ્યું છે તકતી છાપેલી છે અને મંદિર છે અને સામે દેખાય છે મઢી છે. ને જો પૂજા કરી લાગે કાલે, કેમ વરસાદી ને બરસાદી બધું પડ્યું છે એટલે.
હા
તો વિવેકભાઈ દર્શન કરી લીધા, પગે લાગી લીધા ને આપણે એવું કરવાનું છે, પણ આપણે તેને પેલા ફોન દેવો પડશે, કારણ કે પછી આપણે આવીશું નકર તો આપણે નહીં આવી કેમેરામાં. તો તું ફોન ભાઈ પકડ અને પછી મારો બ્લોગ બને.
લાવો હાલો.
હા એમ લે હું ફોન આપ દઉં તને. તો હવે દાદાના દર્શન કરી લીધા છે ને હવે આપણે જવાનું છે શીતળા માના મંદિરે દર્શન કરવા માટે. તો અહીંયા જો ને બધો મતલબ કાલે પાછમ ને બપોર સુધી પાછમ હતી ને પછી સઠ હતી ને એવું હતું. તો અહીંયા બધા દર્શન કરવા આવેલા છે અને અહીંયા શરીફળ બધું પડ્યું છે, પ્રસાદી ને એવું. તો આપણે દર્શન કરી લીધા હતા. આપણે મોડા આવ્યા એક દી, તો અમારે હવે જવું છે શીતળામાના મંદિરે, તો ત્યાં દર્શન કરી લઈ અને પછી પાછા ઘરે જવું નહીં, દુકાને જવું હજી સાડા બાર થયા છે એટલે. અને પછીનો કંઈક પ્લાન બીજો છે, તો હવે કંઈક અલગ છે. હવે જાવું તો જાવું, બાકી તો આ વરસાદનું ટપટપિયાનું કંઈ જવાનું મન થતું નથી એવું છે. પણ બ્લોગ તો બનાવવાનો છે ને રીલે બનાવવાની છે ભેગી ભેગી. તો જો અમારા ગામનું આ સરમાળા દાદાનું મંદિર છે મસ્તીનું. અહીંયા પાછા અહીંયા જો વડલો છે, અહીંયા બહુ સારો, જો અહીંયા વડલો છે મસ્તીનો, અને આ મેઇન રોડ છે. અને આપણે હવે અહીંથી દર્શન કરીને ને પછી નીકળીએ. તો બુલેટ પડ્યું છે ને, અમે વરસાદ જેવો તેવો શરૂ થઈ ગયો છે. તો પેલા હાલો ફેમિલી આપણે જઈએ શીતળામાના મંદિરે, ત્યાં જઈને પછી આપણે પાછા બ્લોગ બનાવીએ. તો બનાવી રહેજો આપણા બ્લોગમાં. તો દોસ્તો હવે આપણે અહીંયાથી ઓલા આપણે સરમાળા દાદાથી જઈને હવે આપણે આવી ગયા છીએ અહીંયા શીતળામાના મંદિરે જવા માટે. તો તમને લાગતું છે ને કે પાછળ કે જંગલ જેવું કઈ રીતનું છે, પણ છે એવું, મતલબ રસ્તો જ એવો છે. તો અહીંથી જો ને બે બાજુ બાવળિયા ટાઈપનું અને આ રીતનું જંગલ. એમાં વિવેકભાઈ જો હાલવા માંડ્યા. શેર છે શેર, કેમ એલા તો શેર છો તો બસ લ્યો મજાક નહીં, હાલો હાલે રાખો હાલો.
હા, ના હો, તમે છો ત્યારે હું હા હાલે રાખો.
તો જો અત્યારે મેં જઈ, એ અહીંયા તો કંઈક છે એલા,
ના ઘા છે.
ઘા સડી ગઈ માથે. તો આજે માતાજીના દર્શન કરવા એ આવે ને ભાઈ, પ્રસાદીનું હોય ને એટલે બધું, એટલે માતાજી દર્શન કરવા માટે તો અમે આવી ગયા છીએ અત્યારે. જય શીતળામાં માતાજી. આમાં લફરે એવું છે, ધ્યાન રાખવું પડે કારણ કે બધું વરસાદનું ભીનું થઈ ગયું ને બાજુમાં તો નિશાળ સ્કૂલ છે અમારી, પણ અહીંયા આવવા માટે રસ્તો અહીંયાથી હાલીને આવ્યા છીએ અમે. અને જો અહીંયા માતાજીએ આપણે આવ્યા એમ ગાય માતા પણ આવ્યા છે દર્શન કરવા માટે ને એ બધું ખાય છે પ્રસાદીને એવું. પછી અમારા શીતળામાં માતાજી. તો હાલો આપણે કામ કરીએ, પણ ગાયને ખાવા તો દેવું પડશે ને પેલા ઘડી.
હા, ખાવા તો દેવું પડે.
ગાયને કાંઈ ઓડકાર થોડા ખાતા ખાતા ખાવા દ્યો. તો ગાય માતા ખાઈ લે પછી પાછા આપણે અહીંયા જઈએ, પણ અહીંયા બધું ભીનું છે, બધું બગડે એવું છે. આપણે માતાજી આમ તો દર્શન કરવા કોઈ દી નથી આવ્યા, પહેલી વાર આવ્યા, તો આજે દર્શન કરી લઈએ આપણે માતાજી. અને પછી આપણે ક્યાં જવાનું છે?
કંટેશ્વર મહાદેવ.
કંટેશ્વર મહાદેવના મંદિરે. પછી આપણે ત્યાં જવાનું છે બ્લોગ બનાવવા માટે. તો ફેમિલી જો આપણે અત્યારે મંદિરે આવ્યા છે માતાજીના દર્શન કરવા માટે, તો અહીંયા એક ખાસ વસ્તુ મેં નોંધ કરી છે કે મને એમ લાગે છે કે અત્યારે માતાજી છે ને ગાયના સ્વરૂપમાં આવ્યા છે એવું લાગે છે મને શીતળામાના મંદિરે. તો ગાય માતાજી છે ને શીતળામાના સ્વરૂપમાં આવ્યા હોય એવું લાગે છે મને. તો માતાજીના દર્શન કર્યા ને પણ ગાય માતાના પણ દર્શન કર્યા છે આપણે. તો આપણે થંબનેલ માટે ફોટો પાડી લઈ અને પછી નીકળીએ આપણે કંટેશ્વર મહાદેવ મંદિરે. ફેમિલી હવે આપણે શીતળામાં દર્શન કરીને પછી અહીંયા આવ્યા હતા મહાદેવના મંદિરે મારા ગામમાં જ તે, કારણ કે એમાં રીલ બનાવતી કેમ.
હા,
તો અત્યારે શું છે કોઈ હોય નહીં એટલે મસ્ત લોકેશન સારું આવે ને રીલ બનાવવાની મજા આવે. તો મહાદેવના દર્શન કરી લઈએ યાર, અને પછી રીલ બની જાય, બે કામ થઈ જાય. એટલે તારે શું ઉતાળશે એટલી બધી? મહાદેવ ભૈયા નહીં જાય કે મંદિર મૂકીને તું તારે? બસ બસ પગ પગ લૂસી નાખજો બસ.
એટલે જોઈ શકો.
જો અહીંયા જ્યોત પ્રગટાવે એટલે ને મહાદેવના દર્શન કરી લઈ અને રીલ બનાવી લઈ. અને શીતળામાના મંદિર એલા ઘડીક તો એમ ધીમે હોય.
તો ફેમિલી પછી આપણે હવે નીકળીએ દુકાને. તો અહીં રીલ બિલ બનાવી લઈને દર્શન કરી લઈએ અને માતાજી દર્શન કરી આવી છે શીતળાઈ માના. હવે અહીંયા દર્શન કરીને અહીંયા રીલ બનાવીને પછી આપણે જાહું દુકાને હવે. તો દોસ્તો જો ઘરે ક્યારનો આવી ગયો હતો, પણ પછી પાછો ઓલા દુકાને ગયો હતો ને દુકાનેથી પછી ઘરે આવ્યો હતો. પછી બપોરે જમી લીધો હતો અને મહાદેવ મંદિર ગયો હતો દર્શન કરવા, ઓલા પણ સરમાળા દાદા ગયો હતો, શીતળામાં ગયો હતો, ત્રણ ચાર જગ્યાએ જઈ આવ્યા. બધી જગ્યાએ જઈને પછી હું દુકાને ગયો, પછી ત્યાં બેઠો, પછી બપોરનો ટાઈમ જો જમીને આવ્યા, દોઢ વાગે જમ્યા ઘરે, જમીન પછી અત્યારે વાગી ગયા ચાર. તો ચા કોફી પી લેવી છે, પણ વરસાદ શરૂ હતો ક્યારનો, જો બહુ બહુ વરસાદ આવશે તો તમને બતાવું. ઝરમર ઝરમર પણ શરૂ છે, બને નથી થતું એકલું, ક્યારનો આવે છે એમનેમ ને એમનેમ, કાંઈ બંધ થાય એમ છે નહીં. તો હું કહું હાલે જતો આવું અને પછી હું કહું જાઉં રીલ્સ બનાવવા માટે, પણ અત્યારે તો વરસાદના લીધે કેમાં ક્યાંય વાતાવરણ જવાય એવું છે નહીં. ને ક્યારનો આવે છે, મતલબ આપણે ક્યાં છે ક્યારે આવતો હતો, અત્યારે આવે છે ને વધી ગયો છે પણ ઘટતો નથી એવું થાય છે. ઝરમર ઝરમર છે, મોબાઈલ ઉપર પણ છાંટા આવે છે. તો ફેમિલી કંઈ નહીં, હવે ચા કોફી પીને પછી નીકળશું દુકાને. તો તો ફેમિલી ફાઇનલી અત્યારે અમે રીલ્સનું કામ પૂરું કરીને હવે નીકળી જવું છે દુકાને, કારણ કે વાગી ગયા છે અત્યારે સાડા છ અને ક્યારના ઘરાકના પણ કસ્ટમરના પણ ફોન ક્યારના આવતા હતા. તો અમે બધા મિત્રો ભેગા થઈને આજે સાતમ આઠમને અમે રજા છે તો બધા મિત્રો આવી ગયા હતા, તો અમે બધા રીલ શૂટ કરવાનો પ્લાન કર્યો હતો અને બ્લોગ બનાવવાનો. મેં કીધું કાંઈ નહીં, સ્કૂલે જઈ બેસ્ટ જગ્યા છે, કારણ કે હું છે અમારા મુકેશભાઈનું ખાસ એક નવું સોંગ આવ્યું છે જોયા જાદવને, તો તમે એકવાર ન જોયું તો ફરીવાર મેં કાલના બ્લોગમાં મોકલ્યો હતો, ત્યાંથી લઈ લેજો. એમાંથી ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે, ત્યાંથી લઈને તમે જોઈ લેજો એકવાર, બહુ મસ્ત સોંગ છે. તો મને થયું કે મુકેશભાઈ નું ગીત આવ્યું છે આપણા ખાસ મિત્રનું, તો એને આપણે સપોર્ટ કરવો પડે. તો એના માટેનું મેં એક રીલ બનાવી છે, જે એના સોંગ ઉપર મેં ખાસ સજેસ્ટ કરી છે, મતલબ સોંગ ગાયું છે અને એના ઉપર મેં બનાવ્યું. તો છતાંય તમારે જો જોયું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, ત્યાંથી લઈને તમે જોઈ શકો છો. તો ફેમિલી કાંઈ નહીં, હવે ફાઇનલ એવું થઈ ગયું છે મોડું, તો મળશું આવવાના બ્લોગમાં. અને હવે હવે સાંજ ઢળ ચૂકી છે, તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ ને બેલ આઇકનને પ્રેસ કરજો. તો મળશું આવવાના બ્લોગમાં. તો બસ જય શ્રી રામ ને bye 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 bye, hello bye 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 જીકે bye bye. તો કે.